Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. હા, આપણા ઈશ્વરે આજે સવારમાં પણ આપણને આ સુંદર દિવસ બતાવ્યો છે. હાલેલુયા. અને ચોક્કસ આનંદ સાથે શરૂઆત કરીએ. હંમેશા કહું છું, એમ કહેવા માંગીશ, તેઓના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. બીએ નહીં, ગભરાઈએ નહીં. પ્રભુ પર વિશ્વાસ કરતા પ્રભુના નામમાં દિવસની શરૂઆત કરીએ. શરૂઆત નબળી થઈ છે તો પણ બીએ નહીં, કેમ કે પ્રભુનું વચન કહે છે, ન્યાયી માણસ સાત વાર પડશે પણ તે જમીનદોસ્ત થશે નહીં. Hallelujah, praise the Lord. જૂના કરારમાં જોઈએ તો યહોશુઆને પ્રોમિસ કરે છે ને, કારણ કે જ્યાં કંઈ તું જાય છે ત્યાં તારા ઈશ્વર યહોવા તારી સાથે છે. અને નવા કરારમાં આપણે જો જોઈએ તો આપણા ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુ તમને ને મને કહે છે કે જગતના અંત સુધી હું તમારી સાથે છું. હાલેલુયા. વિશ્વાસ કરીએ દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિઓમાં. હું તમને નાની સાક્ષી આપું મારી, કોઈ સિમ્પેથી માટે નહીં કે કોઈ નાણાકીય બાબતોને માટે નહીં કે કોઈ દાન માટે નહીં, પણ જસ્ટ કે આપણે ગમે તે પરિસ્થિતિઓમાં હોય છે પણ પ્રભુ આપણી સાથે રહે છે, આપણને પડવા દેતા નથી. આ માસમાં જ્યારે પહેલી વાર જેમ આપણી વ્યવસ્થા છે એ પ્રમાણે સવારમાં 4 વાગે જ્યારે પ્રભુનું વચન શેર કર્યું, મારી વિપત્તિને લીધે મેં યહોવાને વિનંતી કરી ને તેમણે મને ઉત્તર આપ્યો. યુના 2:2 આપણું આ માસનું જે વચન છે. અને બરાબર 10 વાગે હું અને મારા પિતા હોસ્પિટલમાં હતા. મારા પિતાને દાખલ કરવામાં આવ્યા હતા. તેમને વાયરલ થઈ ગયો હતો, વાયરલ તાવ અને બીજી ઘણી નાની મોટી તકલીફ હતી. પહેલી તારીખ સંગત બુધવારની કેન્સલ કરી.
છેલ્લા વર્ષમાં 8 માસમાં ચોથી વાર મારા પિતાને મેં હોસ્પિટલાઇઝ કર્યા. સાજાપણું મળ્યા બાદ પણ એનો મતલબ એવો તો નથી કે તેમણે છોડી દીધા છે. અને જ્યારે આ વખતે મેં પપ્પાને હોસ્પિટલાઇઝ કર્યા ત્યારે મારી પાસે કોઈ ઇન્સ્યોરન્સ રહ્યું નહોતું, કોઈ મેડિકલ બેનિફિટ રહ્યા નહોતા. અને મારા મનમાં પ્રભુનું વચન હતું, મારી વિપત્તિને લીધે મેં યહોવાને વિનંતી કરી ને તેમણે મને ઉત્તર આપ્યો. મારે ઉત્તરની રાહ જોવાની હતી. સવારના સમયોમાં પહેલી તારીખ પ્રભુનું વચન મારા મનમાં હતું, હું પર્વતો તરફ મારી આંખો ઊંચી કરીશ અને મને ક્યાંથી સહાય મળે? હાલેલુયા. મારા એક રિલેટિવને વાત કરી અને પ્રભુએ આગળના રસ્તા ખુલ્લા કર્યા. Praise lord. પ્રભુમાં જેઓ ભાઈ બહેન છે, પ્રભુમાં જેઓ વાલા છે, જે પ્રભુના નામે મારા પર પ્રેમ કરે છે, તેમણે પોતાનો હાથ ખુલ્લો કરી દીધો. અને જ્યારે હોસ્પિટલમાં રજા આપવાની હતી ત્યારે મારી પાસે તમામ સગવડ હતી, દરેક દવા લાવવાનું અને તમામ બિલ ચૂકવવાનું. પ્રેઝ લોર્ડ. જ્યારે ગયો ત્યારે કશું નહોતું, એવી વ્યવસ્થા મારી પાસે જે પ્રમાણે હોવી જોઈએ મળવા પાત્ર એ મને ન હતી. પણ આપણા ઈશ્વર, આપણા પ્રભુ પર જ્યારે આપણે ભરોસો કરીએ છીએ, આપણા દુઃખમાં પણ આપણે પ્રભુને હાક મારીએ છીએ, પ્રભુ સાંભળે છે. હું તમને જે કહેવા એ માગું છું કે આપણે ગમે તેવી પરિસ્થિતિમાં હોય, ગમે તેવી મુશ્કેલીઓમાં હોય, ગમે તેવી ચિંતામાં હોય, ગમે તેવી તકલીફોમાં હોય, ગમે તેવા સંકટોમાં હોય, પણ પ્રભુ આપણું સાંભળે. સંકટ બે વાર પ્રાર્થના મિનિસ્ટ્રીનું એકાઉન્ટ હેક થયું. હજી પણ જાત જાતના લોકો એને પ્રયત્ન કરી રહ્યા છે, મારા નામે બીજી પોસ્ટ બનાવી રહ્યા છે, મારા નામ ડિલીટ કરીને એમનું નામ લખી રહ્યા છે, પ્રાર્થના મિનિસ્ટ્રીના નામે બીજા અકાઉન્ટ બનાવી રહ્યા છે, બીજાને છેતરી રહ્યા છે. હું આત્મામાં અનુભવું છું. પ્રભુને બસ એક જ પ્રાર્થના છે, પ્રભુ આ સંકટો છે પણ તમે એમાં અમારું રક્ષણ કરજો. હાલેલુયા. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણે પ્રભુને વફાદાર રહેવાનું છે વાલા મિત્રો. આ સાક્ષી એટલા માટે આપું છું, કદાચ ઘણા લોકો કહે છે કે બોલવામાં શું, વચનો કોઈ પણ ટાંકે, પણ એ વચનો પાળીને એ પ્રમાણે એના પર આગળ ચાલવાનું પણ છે. ઘણીવાર એ પ્રશ્ન ઉત્પન્ન થાય કે વચન બોલવું સહેલું છે, પણ પાળવું અઘરું છે. પણ જ્યારે એને પાળીને એના પ્રમાણે વિશ્વાસ કરીને ચાલીએ છે, ત્યારે જીવતા ઈશ્વરની મોટી કૃપા આપણે આપણા જીવનમાં જોઈ શકીએ છીએ. હું તમને એ કહેવા માંગુ છું, એવી પરિસ્થિતિઓમાં જે ટોટલી આપણી ઓપોઝિટ છે, જે પરિસ્થિતિમાં આપણને જરા પણ શાંતિ લાગતી નથી, એવા સમયમાં પ્રભુની સાથે બનેલા રહે છે, ત્યારે પ્રભુ એમની શાંતિથી આપણને ભરી દે છે. એમનું રક્ષણ તેઓ પૂરું પાડે છે. એમનું રક્ષણ તેઓ પૂરું પાડે છે. Hallelujah, praise the Lord. અને માટે હું આપ સર્વને પણ કહેવા માંગીશ કે તમે જે કોઈ પરિસ્થિતિમાં થઈને પસાર થતા હો, પણ પ્રભુને તમારા જીવનમાં તમે મોખરે રાખજો ને તમારા વિશ્વાસને તમે ડગવા દેશો નહીં. વિશ્વાસ કરવાનું સતત ચાલુ રાખજો, ભલે કંઈ જ ન દેખાતું હોય. હાલેલુયા. આ માસના બાકીના દિવસો અને નવા માસને માટે હું પણ વિચારું છું કે પ્રભુ, આગળ કેમના દિવસો હશે, કેમનું આગળનું બધું કાર્ય થશે. પણ વાલા મિત્ર, એ કામ મારું નથી, કેમ કે એ બધી બાબતો આપણને ચિંતા કરાવે છે. અને પ્રભુનું વચન કહે છે, ચિંતા કરવાથી તમારાનો કોણ પોતાના કદને એક હાથભર વધારી શકે છે? આપણે ચિંતા નથી કરવાની, આપણે પ્રભુને બધું સોંપી દેવાનું છે. જેમ પિત્તર કહે છે એમ કે આપણી સર્વ ચિંતાઓ તેમને સોંપી દઈએ અને તે આપણી સંભાળ રાખશે. હાલેલુયા. વચનો યાદ કરીએ, વચનો સાંભળીએ અને વચનો પાળીને આગળ વધીએ. હાલેલુયા. યશાયા 49:23માં જો તમે વચ્ચેનો ભાગ વાંચશો તો ત્યાં આટલું સુંદર તમને વાંચવા મળશે: હું યહોવા છું અને મારી રાહ જોનારા લજવાશે નહીં. Hallelujah, praise the Lord. દરેક જગ્યાએ જે આપણે નબળા છે, જે આપણે કંઈ કરી શકતા નથી, ચાહે શત્રુની સામે, આપણી વિરોધની બાબતોની સામે, કદાચ આર્થિક પ્રશ્નોની સામે, બીમારીઓની સામે, આત્મિક બાબતોમાં, સામાજિક બાબતોમાં, કૌટુંબિક બાબતોમાં, જ્યાં આપણે નબળા છે અને આપણે પ્રભુની રાહ જોઈએ છે કે પ્રભુ, તમે આમાં બધું મને સરખું કરીને આપો. અને આપણી પ્રાર્થના વિનંતી છે, તો હું તમને કહું છું, તમારે અને મારે, મારે અને તમારે લજવાવાનો વારો આવશે નહીં. Praise the Lord, hallelujah. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આપણે આગળ વધીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ફરી એકવાર પ્રભુ, આજે સવારમાં તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે અમને આજની આ સુંદર પ્રભાત દેખાડી છે. અને પ્રભુ, અમે આનંદ કરતા, અમે સ્તુતિ કરતા, અમે આરાધના કરતા, તમારી સમક્ષ નમી જતા આજના સવારના અમારા બધા કામોને અમે તમારા હાથમાં સમર્પિત કરીએ છીએ. સર્વ બાબતોને પ્રભુ, અમે તમારા હાથમાં સોંપી દઈએ છીએ. આગળના સમયમાં તમે અમારી સાથે લેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો પ્રભુ. અને પ્રભુ, જ્યાં જ્યાં અમે નબળા છે ત્યાં ત્યાં તમે અમને બળ આપજો. જ્યાં જ્યાં પ્રભુ અમને તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, ત્યાં ત્યાં તમે અમને સહાય અને મદદ આપજો. પણ પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, અમારામાંના કોઈને તમે પડવા દેશો નહીં, નિરાશ થવા દેશો નહીં. દરેક આંખમાંના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો. હાલેલુયા. દરેક આંખમાંના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો. પ્રભુ, જેમણે તમારા પર ભરોસો કર્યો છે, વિશ્વાસ કર્યો છે, એ સર્વ લોકો તમારી મોટી મોટી કૃપા, કરુણા જુએ, તમારો મહિમા જોવે પ્રભુ, એવી પ્રાર્થના અમે કરીએ છીએ પ્રભુ. વિશેષ પ્રભુ, તમારી સમક્ષ અમે નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, સર્વ પ્રકારના દુઃખો, ચિંતાઓ, અડચણો, ખરાબ બાબતો, આર્થિક પ્રશ્નો, જાત જાતની બીમારીઓ, જાત જાતની રૂકાવટો, દુઃખદાયક બાબતો, માઠા સમાચારો જે કંઈ પણ તમારા બાળકોની સમક્ષ અત્યારે છે પ્રભુ, તમે એને દૂર કરજો. જેઓ તમને મળવા આવ્યા છે અને વિશ્વાસથી તમારી આગળ નમવાનું પસંદ કરે છે પ્રભુ, તમે તેઓના પર તમારી કૃપા કરજો. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, જેઓ ગેરમાર્ગે દોરવાઈ ગયા છે પ્રભુ, એક યા બીજા કારણે તમારાથી દૂર થઈ ગયા છે, નિરાશ છે, હતાશ છે, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, ખરાબ સોબતોમાં છે, ખરાબ કામોમાં છે, લતોમાં છે, જીદોમાં છે, જાત જાતના નશાઓમાં છે, ડ્રગ્સમાં છે, તમાકુના વ્યસનમાં છે, દારૂના વ્યસનમાં છે, ચરસ ગાંજાના નશામાં છે. પ્રભુ, તમે તેઓને એમાંથી છોડાવજો. તેમનું શરીર એ તો પ્રભુ તમારું રહેવાનું સ્થાન છે અને એમાં આવી ખરાબ બાબતો રહે નહીં. માટે પ્રભુ, યોહાન 3:16 પ્રમાણે તેઓનો નાશ પણ ન થાય એવી પ્રાર્થના કરીએ છીએ કે તેઓ પાછા ફરે, સર્વ બાબતો તજીને પ્રભુ તમારા ચરણોમાં નમી જાય. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે પ્રભુ, તમે દેવના દીકરા છો પ્રભુ. એના માટે પ્રભુ આ સર્વ બાબતો થવા દો. અમારો ઉપયોગ કરો, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની લિંકનો ઉપયોગ કરો પ્રભુ, મંદિરના સંદેશાઓનો પ્રભુ તમે ઉપયોગ કરો, સંગતો દ્વારા પ્રભુ પિતા. અને પ્રભુ, જે કોઈ એવા પ્રયત્ન હોય એના દ્વારા પ્રભુ તમે તેવા લોકોના જીવનમાં કાર્ય કરો. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ માંદા છે પ્રભુ, કેન્સર સાંભળવાથી તૂટી ગયા છે, ડાયાબિટીસ માલુમ પડ્યું છે, તૂટી ગયા છે, નિરાશ થઈ ગયા છે, પાયરિયા છે પ્રભુ, આંખોનો પ્રશ્નો છે, અન્નનળીનો પ્રશ્નો છે, જાત જાતના કેન્સર છે, ગુપ્ત રોગો છે પ્રભુ, ચલાતું નથી, ઊભું નથી થવાતું, લકવા થઈ ગયો છે, હૃદય રોગનો હુમલો થયો છે, કિડની કામ કરતી નથી, લીવર કામ કરતું નથી, પેટમાં પાણી ભરાઈ ગયું છે, અથવા પ્રભુ કંઈ પણ પ્રકારનું નિદાન થયું છે, તો સઘળા પ્રકારના રોગોમાંથી તેઓ અત્યારે સાજા થાય અને વિશ્વાસ કરે સઘળા હમણાં જ સાજા થાય એવું પ્રભુ ઈસુના નામમાં અમે જાહેર કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, એવું થવા દો એવી અરજ કરીએ છીએ પ્રભુ. તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ.
તમારા બાળકોની વિરુદ્ધની સર્વ અઘટિત અમંગળ બાબતો, કોર્ટ કેસ, એફઆઈઆરને પ્રભુ તમે ખાલી જ કરજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો, જોબને આશીર્વાદિત કરો, આવકના રસ્તાઓને આશીર્વાદિત કરો, તેમના વિદેશ જવાના પ્રયત્નોને પ્રભુ તમે સફળ કરો પ્રભુ. અને જેઓ વ્યક્તિગત રીતે દેવાઓમાં ડૂબી ગયેલા છે પ્રભુ, તેમના મકાનો અને તેમને સર્વસ્વ ગીરવે પડ્યું છે પ્રભુ, એમાંથી તેમને છુટકારો અપાવો, બહાર કાઢો એવી પ્રાર્થના કરીએ છીએ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને વિશેષ પ્રભુ વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહેજો, વિકલાંગોને, માનસિક રોગીઓને અને પ્રભુ પિતા મન બુદ્ધિના લોકોને પણ સંપૂર્ણ સાજાપણું આપજો. આજના દિવસની બધી જરૂરિયાત પૂરી પાડજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. આગળના સમયમાં હવે તમે અમારી સાથે રહેજો એવું માગતા આબા બાપ, અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.